જો
ચેનલ એવું દેખાય, જેવું ચેનલ ફેરવું જો મને આ જોઉં ને એટલે મગજમાંથી આ રાતે મને આ દેખાય.
તો મિત્રો સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. અને આજની હું તમને વાત કરું ને તો મારા મમ્મી આ 2-3 દિવસથી આના વસ્તુને એને લઈને હાવ આમ હેરાન હતા. મમ્મી તું કેટલી હેરાન છો મેં આ વસ્તુને લઈને?
હેરાન નહીં, મને મગજમાં ચડી ગયું છે, જાતું જ નથી
આમ જોવાનું મન થાય બરોબર, અને તમારા મગજમાં હાવ એવડી આમ તમારી ચડવા માંડશે ને આમ તમારા આમ શરીરમાં કંઈક આમ ખંજવારું આવવા માંડશે.
મારા મગજમાં જ નથી.
જોવો એ મારી મમ્મીને આ હે ને ડેઈલી આડું આવતું, એ શોર્ટ્સના વિડીયો જોતા ને બરોબર.
હજી મને આ મગજમાં જ આવે છે.
હા જો
જો જો જેવું ફેરવું ને ચેનલ એવું દેખાય, જેવું ચેનલ ફેરવું જો મને આ જોઉં ને એટલે મગજમાંથી આ રાતે મને આ દેખાય.
જો
જો
એટલે એમાં એવું હે ભાઈ મિત્રો, 3D એનિમેશનમાં હે ને આ બધું દેખાડે, કારણ કે અત્યારે મોસ્ટ ઓફલી શું કરે કે ભાઈ વ્યૂઝ માટે કરતા હોય બરોબર.
મારા પગમાં
મોસ્ટ ઓફલી બધા માણસ એ જ હોય જો કે શું કહેવાય વ્યૂઝ માટે કરતા હોય, એટલા માટે 3D એનિમેશનમાં આખા કીડા ને એવું બધું હોય ને પગ આખા રાખી દે, એમાં 3D એનિમેશનમાં આખા કીડા ને એવું બધું દોરી દે બરોબર. પછી આખું હલતા કે એને 3D animation હોય ને એટલે આખે આખું હલતું થઈ જાય, એની પગમાં હોય ને ગમે ત્યાં આપણે હે ને આખા શરીરમાં ગમે ત્યાં ચોંટાડી દે. મમ્મી
જો જો એમાં રાતે નીંદર આવી ગઈ ને તો આ કીડા મગજમાં આવી ગયા. હું કહું મને આ મગજમાં એવી તકલીફ છે, મને પગમાં એવું દુખે છે, તો હું કહું ક્યાંક આવું મને આવી તકલીફ નહીં હોય ને.
કે હું ખબર કે આ પણ હે ને તમને આવો રોગ થઈ શકે બરાબર, એ કે એટલે તમે હે ને એ કે ધ્યાન રાખજો એ કે. હવે કાંઈ ખબર નથી પડતી કે હું વસ્તુ એવું છે. એટલે મારા મમ્મીને તો હે ને એ ચેનલને અનસબસ્ક્રાઈબ કરાવી દીધી હતી બરોબર, એવું વસ્તુ આવતું હતું ને તેને અનસબસ્ક્રાઈબ કરાવી દીધી હતી, તોય મારા મમ્મીને એ ઘડીએ ઘડીએ દેખાતું હતું. મમ્મી હવે તને જોતી તને હું કેવું ખૂક ચડે,
ઘડીએ એ મને હૂક ચડવાનું, મને આ મગજમાં રાતે જો જો આ વિચારે ચડી ગયા. આમ જો જેવું કરું ને એવું આવે, જેવું કરે ને એવું આવે.
કંઈક થવા માંડે શરીરમાં, આમ આમ ખંજવાળો આવવા માંડે, ફૂંક ચડવા માંડે, આવું
જોવાનું ન મન થાય, જોવાનું નહીં, આપણા મગજમાં એવો વિચાર આવી જાય કે આપણે આવી તકલીફ હશે તો જો પગમાં પીડા થાય, આપણા મગજમાં આવી તકલીફ છે, હું નથી કહેતી.
વિચાર આવી જાય.
હું કહું બાપા આપણે કદાચ આવી તકલીફ થઈ જાય તો શું કરે, કે તમને મગજમાં તકલીફ હોય તો આ રીતના થાય ને આ રીતના થાય ને આ રીતના થાય ને.
અત્યારે હું વાત કરું મને કંઈક આમ થવા માંડ્યું, હકીકત મજાક નથી કરતો. એ આપણે જોઈએ ને તમે એક ફેરી જોજો, ખરેખર હું મજાક નથી કરતો.
આ રહ્યો
આ તો આમ જોઈએ ને તમે આ જોવો તો ખરા, હા આમ એવી ખંજવાળ આમ આવવા માંડે આપણા શરીરમાં, કારણ કે એ આપણા શરીરની વસ્તુ છે, આપણા શરીરની.
જો
જો આમ તમે જોવો પાછું 3D એનિમેશનમાં જો
જેવું ચેનલ ખોલું ને એવું આવવા માંડે, જેવું ચેનલ ખોલું એવું આવવા માંડે.
જો એ 3D એનિમેશનમાં પાછું દેખાડે છે. એટલે આપણા શરીર છે ને એટલે આપણે તો વધારે થતું હોય બરોબર, કારણ કે આપણે શરીર છે ને એ શરીરનો ભાગ એક દેખાડે.
જો જો આખું સીન બતાવ્યું. જો હું તો પાછી લખણવાનથી જોઉં બધું આખું, મને ઇન્ટરેસ્ટ જાગે કે આમાં શું હશે, આવું હશે, આવી તકલીફ હશે, આવી તકલીફ હશે.
હે જોવો જોવો એવું ના હોય આ બધું 3D animation મેં મને કંઈક થવા માંડ્યું ખરેખર હકીકત.
જો
આ 3D animation મેં બધું બનાવેલું હોય. હવે એ જોહે ઘડીએ ઘડીએ જો નકટું માણા.
ઊભા થાય ને તો પગના તરિયામાં કડ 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 કડ, એટલે મેં તેને કરકરિયા નામ આપી દીધું છે.
આવા કરકરિયા જોઈને હે ને મિત્રો, ખરેખર આમ એવું થાય ને કંઈક તો વાત ના પૂછો.
મારામાં તો ભગવાન સિવાય બીજું કઈ આવે જ નહીં.
મને અત્યારે ખરેખર આમ કંઈક થવા માંડ્યું શરીરમાં આખા.
પગમાં આવી પેનીમાં મને તકલીફ છે તે કે ભાઈ તમને જો આ તકલીફ હોય ને તો આ વિડીયોમાં તમે જોવો ને તો આમાં અંદર ઈરું થાય ને આ કાપવો પડે ને આ ઓલું કરે, એટલે ઇન્ટરેસ્ટ જાગે આપણે એમ.
આ વિડીયોસ ને એ બધું છે ને શું હે કે એક મેન્ટાલિટી છે કે તમારા મગજમાં જે વસ્તુ ઉતારવી ને કઈ રીતના ઉતારવી તમારે એ જ મહત્વનું છે કે માણસ એની માં ચોટી છે, એ ચોટી દેથી માણસને ઇન્કમ થાય છે ભાઈ. વિડીયો આખો જોવાય તો ઇન્કમ બનતી હોય એના જેવું. એટલે હે ને ભાઈ બધે હવ રીતના હવ એમાં જો કે ભાઈ અમે આવી જાય, અમે વિડીયો બનાવીએ, તમે એમ ના કહેતા એક તો તમે વિડીયો બનાવીને દો ને પાછો હવે તમે જ ખુદને સલાહ આપો કે ભાઈ ઇન્કમ થાય. અમે બનાવીએ ભાઈ, શોખની વસ્તુ હોય, કોઈ મજા આવે એના જેવું.
સલાહ મારી મમ્મી 2-3 દિવસ થયા મને કહે છે એમ બનાવવાની, વિડીયો બનાવવાની વાત નથી, પણ હું 2-3 દિવસ થયા તમને એમ કહું છું કે ભાઈ તમને આમાં કઈ જોવે છે તો તમને કઈ એવું થાય છે એમ.
હા હા, એટલે હકીકતમાં વાત છે ને આ ઓલું જોયા રાખીએ ને હાવ આમ કીડિયું હે ને, જો ખરેખર અમારા પીઓવી થી એક વાત કરીએ ને કે તમે કોમેન્ટમાં જરૂર કહેજો, તમને આ જો વિડીયો જોઈને પછી તમારે કાંઈ આમ શરીરમાં આમ કાંઈ ફિલિંગ થાય છે, તમને તકલીફ કે કાંઈ થાય મગજમાં કાંઈ, ખરેખર હકીકતમાં કહેજો તો ભાઈ હે ને અમે સમજીએ.
અમારો અનુભવ કહે છે શું તકલીફ થાય મગજમાં. અમને મા દીકરાને તો તકલીફ થાય છે.
ખરેખર હકીકત અમારે મારે ને મારા મમ્મીને મેં જોયું ને તો આમ ખરેખર આમ કંઈક થવા માંડ્યું કે ભાઈ આવું શું છે આપણા શરીરમાં, આવું શું હોય છે, હકીકતમાં જીવડાય છે આવું, એવું જ થવા માંડે. અમે મળીએ આવા નવા નવા બ્લોગમાં. તમે ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબનું બટન જરૂરથી મારી દેજો. Bye bye.